રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે, શુદ્ધ દવા મળી રહે તેના માટે રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કાર્યશીલ છે. તેના ભાગરૂપે તાજેતરમાં અમને મળેલી માહિતીના આધારે Surat તાલુકો ઓલપાડ માસમા ખાતે આવેલી જોગી હર્બાસ્યુટિકલ પ્રાઇવેટ નામની કંપની કોઈપણ જાતના દવા ઉત્પાદનના પરવાના મેળવ્યા વગર આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરે છે તેવી માહિતીના આધારે તંત્ર અધિકારીઓ ત્યાં દરોડો પાડતા ત્યાંથી લગભગ સાડા અગિયાર લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલો છે, જેમાં કાચો માલ, મશીનરી અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ પેઢી વાત, ચૂર્ણ અને ઓઇલ જેવી આયુર્વેદિક દવાનું ઉત્પાદન કરતા હતા. તેમના પાસે કોઈ લાયસન્સ પણ ન હતા અને શ્રી નિલેશ જોગલ અમને એક ડાયરેક્ટર હતા અને આના ત્યાંથી લગભગ પંદર જેટલા દવાના નમૂના લેવામાં આવેલા છે, જેમાં રો મટીરિયલ અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે. આ નમૂના રિપોર્ટ આવશે એટલે આગળ એની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. અત્યારે ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે. આમ રાજ્યના નાગરિકોને શુદ્ધ આયુર્વેદિક દવાઓ મળી રહે એના માટે પણ તંત્ર સતત ચાંપતી નજર રાખે છે.